તમારા આપણા પીજેલા છે તેમને ઉઠાઈને લાવો આ ગાડીને કેટલું નુકસાન થયું છે અમારી પર હુમલો કર્યો છે એ લોકોએ અમે एकदम શાંતિથી અહીંયા તમે અહીંયા ગાડી અમને ગોલ ગોલ ફેરવો છો એટલે તમને હંધાવા તમારા અધિકારીને બોલાવો અમે એક કલાકથી આ ગાડી આવેલા છે 1 કલાક પહેલા તો પર તમે અમારી એ કરો છો ફરિયાદ

તમારી પાસે હપ્તા આવે છે એટલે તમે એમને પકડવા નથી જતા એ બુટલેગરો ને

અમે પ્રોજેક્ટ કેમ પકડી લાવો તાકાલી ધોરણ હે કઈ ઘટના બની તો પછી દાંતીરા દેખો છો તમે છે પેલી નથી લખાઈ કે કસું નાતું લખાય છે ને હા તો કેને માટે તમે અર્જી નથી રાખે છો ના અમે નહીં અમારો વાટ દબવાનો કોશિશ નઈ કરવાની

આખી ઘટનાક્રમ કરે ત્યાં પછી પોલીસ આવે ત્યાં અમે એકસો બાર નો નંબર આવ્યો અમે આવી ગયા તમે આવી ગયા પણ જેના ઓલરેડી બંદોબસ્ત કરો